નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 18 સપ્ટેમ્બરથી લઈને 28 સપ્ટેમ્બર ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ભેજનું પ્રમાણ, પવનનું પ્રમાણ, વાદળછાયું વાતાવરણ, વરસાદની તીવ્રતા કેટલી રહેશે, આવનારા દિવસોમાં કઈ સિસ્ટમ ગુજરાતને અસર કરશે અને ગુજરાતના કયા વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી ઉપરાંત ચોમાસાની વિદાય અને શિયાળાની શરૂઆત તમામ પ્રકારની માહિતીનું અપડેટ પણ આ વિડીયોમાં તમને આપી દઈશું. વિડીયોને અંત સુધી જોયા કરજો. મિત્રો, શરૂઆત કરીએ તો પવનથી. ગુજરાતમાં પવનનું પ્રમાણ ઘણું બધું ઓછું છે. નોર્મલ પવન છે, જેમાં 10થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. ઉપરાંત ભેજનું પ્રમાણ જે જગ્યાએ 60થી લઈને 80% હતું તે જગ્યાએ 20થી લઈને 40% થઈ ગયું છે, એટલે ભેજનું પ્રમાણ પણ સામાન્ય ઘટ્યું છે. પરંતુ મિત્રો, આવનારા 2 દિવસમાં આજે ભેજનું પ્રમાણ વધશે, લો ક્લાઉડ ફોર્મેશન વધશે અને લોકલ ડેવલપમેન્ટ પણ વધારે થવાની શક્યતા છે. કારણ કે બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ હતી તે પૂર્વ ભારતમાં જે તાંડવ મચાવી દીધો છે. હવે તે ઉત્તર ભારત, મધ્ય ભારત થઈને ગુજરાતને પણ આવનારી તારીખ 22-23 સપ્ટેમ્બર બાદ ગમરોળી શકે તેવી શક્યતા છે. અને આ જે સિસ્ટમ હતી તેમાં અનુમાન લગાવવામાં આવ્યું હતું કે તે પૂર્વ ભારત અને ઉત્તર ભારતને વધુ અસર કરશે, પરંતુ તેનો યુ ટર્ન સામે આવ્યો છે, જે મધ્ય ભારત અને ગુજરાતના પૂર્વ તરફ અને દક્ષિણ તરફના વિસ્તારોને પણ અસર કરે તેવી શક્યતા પૂરેપૂરી લાગી રહી છે. એટલે કે મિત્રો, આવનારા દિવસોમાં ભેજનું પ્રમાણ વધશે, વાદળછાયું વાતાવરણ સર્જાશે અને ગુજરાતના અંદાજિત 20થી લઈને 30%થી વધુ વિસ્તારમાં વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવે તારીખ પ્રમાણે વરસાદની વાત કરીએ તો આજે તારીખ 18 સપ્ટેમ્બર છે, તો 18, 19 અને 20 સપ્ટેમ્બર હજુ પણ એક વરાપનો રાઉન્ડ રહેશે. ગુજરાતમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થાય તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, 21 તારીખ બાદ એક લો ક્લાઉડ ફોર્મેશનની શક્યતા વધુ છે. ગુજરાત ઉપર એક વાદળછાયું વાતાવરણ સર્જાશે અને 22-23 તારીખથી તે જે વાદળછાયું વાતાવરણ છે વધારે મજબૂત બને અને વરસાદની સિસ્ટમમાં વધારે અસર કરશે, જેમાં 24થી લઈને 27-28 સપ્ટેમ્બરનું જે સેશન છે એમાં ગુજરાતના આપણે જણાવ્યું તેમ કરીને 20થી લઈને 30%થી વધુ વિસ્તારમાં વરસાદ થાય તેવી શક્યતા છે. 24થી લઈને 28 સપ્ટેમ્બરનું જે સેશન છે તેમાં તો ગુજરાતના અનેક વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. કયા વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે? તો અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત અનેક વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છના મોટાભાગના વિસ્તારો હોય અને ઉત્તર ગુજરાતના બાકી રહી ગયેલા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા રહેશે. એટલે એક સાર્વત્રિક વરસાદ જેવો માહોલ સર્જાશે, પરંતુ સાર્વત્રિક વરસાદ નહીં હોય. સૌથી વધારે અસર સૌરાષ્ટ્રના પશ્ચિમ અને દક્ષિણ તરફના વિસ્તારો, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ પૂર્વ અને મધ્ય તરફના વિસ્તારોને વધારે અસર કરે તેવી શક્યતા આગામી તારીખ 24થી લઈને 28 સપ્ટેમ્બરે વધુ લાગી રહી તેવી શક્યતા છે. એટલે મિત્રો, થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. અત્યારે કદાચ વરાપ હશે, તાપ તડકો ઉઘાડ નીકળ્યો હશે, પરંતુ આવનારી તારીખ 22-23 તારીખથી વધુ એલર્ટ થઈ જજો. ખુલ્લામાં કોઈ ચીજ વસ્તુઓ પડી હોય તો લઈ લેજો, જેથી આપણને ભારે નુકસાની ન થાય. અને આ વખતનો વરસાદ 1થી લઈને 4 ઇંચ સુધીના ભારે વરસાદ પણ કોઈ કોઈ વિસ્તારમાં થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ છે કે નહીં? અને હવે ઠંડી પણ આંશિક રીતે એક એન્ટ્રી મારી દીધી છે. હજુ તો ચોમાસાની વિદાય પણ થઈ નથી. ચોમાસાના વિદાયમાં હજુ પણ સપ્ટેમ્બર મહિનો ખેંચી નાખે તેવી શક્યતા છે. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહથી ચોમાસું વિદાય લે તેવા સાનુકૂળ પરિબળો પણ દેખાઈ રહ્યા છે, પરંતુ તેની લીગલી તારીખ જાહેર થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પરંતુ બીજી તરફ શિયાળાની પણ આંશિક શરૂઆત થઈ ગઈ છે. મોડી રાત્રે વહેલી સવારે ગુજરાતના અનેક વિસ્તારમાં એક શીત લહેર પણ સામાન્ય જોવા મળી રહી છે. કોઈ કોઈ વિસ્તારમાં તો ન્યૂનતમ તાપમાન 25થી લઈને 27 ડિગ્રીની આસપાસ પણ પહોંચી ગયું છે. એટલે મિત્રો, તમારા વિસ્તારમાં ઝાકળ પડે છે કે નહીં, ઠંડીનું પ્રમાણ કેવું છે, વરસાદ કેવો છે, વાદળછાયું વાતાવરણ કેવું છે, ભેજનું પ્રમાણ કેટલું છે, તાપ તડકો ઉઘાડ કેવો છે, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી ગુજરાતની જનતા પણ જાણી શકે કે ગુજરાતના આ જિલ્લા, શહેર, તાલુકા હોય કે ગામ હોય કે શહેર હોય, તેમાં આ પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.